રસ્તામાં ખાડો હોય, ટુ વ્હીલ લઈને જઈ તો વધારે વધારે આવે ને, શું કહેવાય ને ગુજરાતી કયો ને રોદો એમ. હા, આમ આપણને એમ ઝટકો લાગે. હજી એનાથી ફંટી લીધી, હાલો ફંટી લઈને જઈએ તો ફંટીમાં ટુ વ્હીલ કરતાં ઓછો લાગે. હવે ફંટીથી થોડાક આગળ વયા જાઓ, મારુતિની સ્વિફ્ટ લીધી, હા, તો એમાં ઓલી માર ફંટી કરતાં થોડોક ઓછો આવે. પછી કરોડ રૂપિયાની મર્સિડીઝ લીધી. ખાડો છે એટલે ખાડો એની અસર કરશે, પણ જેમ જેમ વાહન મોટું, જેમ જેમ તમે સુખ સુવિધા વધારતા જજો તેમ તેમ તેની અસર ઓછી થતી જશે. એમ ગળામાં કંઠીન કપાળમાં તિલક કરી નાખવું એટલે કંઈ ભાગ્યમાં લખેલા દુઃખ મટી ન જાય, પણ એની અસર ઓછી થઈ જાય, એ ઓછું થઈ જાય. એની જેમ જેમ એની નજીક જાઓ જેમ જેમ ધર્મવાન, કારણ કે ધર્મ માણસની અંદર વિવેક લાવે. શું ગુમાવ્યું છે એ યાદ ન રાખો, શું મેળવ્યું છે. આપણા ગૌઠાને યાદ કરો, હતું આપણા પાસે, અને હવે આપણું વિચારો છે. 80 80 વર્ષ સુધી આમ કોહ ખેંચી ખેંચીને આમ અહીંથી અહીં બિચારા સવારે સાંજ સવારથી લઈને દી હાથમાં સુધી બળ કરતા ને તોય 12 મહિનાની જાહેર માંડ થતી હતી. અને દાંતડી નથી અટતા હવે તોય કબાટમાં હમાતું નથી ઘરેણું, રૂપિયો, કપડાં. આ કાંઈ ઓછી કરી દ્વારિકાવાળાએ? પણ આપણે બસ એ ઓહો ઓલાના દીકરાના લગ્નમાં 15,000 વાળી થાળી હતી, પણ હું 15,000 વાળી થાળી, પણ મૂળ ખાવું કેટલું એ વિચારો તમે. મૂળ જરૂરિયાત તો હતી નહીં, આવી ગયા ને બધે. આમ ફરીને આવ્યા તો રોટલે કે બીજે ક્યાંય ગમે એવડા લગ્ન રોટલો તો રાખવો જ પડે, રોટલી તો રાખવી જ પડે. જરૂરિયાત રોટલા ને રોટલીની છે. પાણીપુરી તો ક્યારેક ટેકો કરવા માટે છે, એનાથી પેટ ન ભરાય. પીજો એ ઓલો રોટલો હોય ને એ ઓલો પીજો તો જગાડે રાતે. તો ભગવાનને જે માનતા હોય, ભગવાનને જે જાણતા હોય, ભગવાનની અંદર જેની અનન્ય શ્રદ્ધા છે, એવા લોકોનો પાક્કું ભરોસો હોય કે હવે ભગવાન આપણને કાંઈક આપણી સામે જોશે.